ગુજરાતના હૃદયમાં વસેલો એક ખૂબ જ મહત્વનો જિલ્લો એટલે પંચમહાલ.
અને હા,
પંચમહાલના મધ્યમાં એક નાનકડો અને ખાસ તાલુકો એવો ગોધરા, અને એનો એક ઇતિહાસથી ભરેલું એક ગામ એટલે Gadhchundadi. હા, આ ગઢચૂંદડીમાં અહીંયા ઊભી છે એક અદ્ભુત અને અજાયબી સમાન એક પ્રાચીન સ્થાપત્ય કલાની જીવંત નિશાની, એટલે એક પ્રાચીન વાવ. કહેવાય છે કે ઈસવીસન 16મી કે 17મી સદીના સમયગાળામાં બનેલી આ વાવ અંદાજે 2 સદી અને અડધી જૂની, જે આજે પણ ખૂબ શાનથી ઊભી છે. આ વાવના નામો વિશે ઘણા બધા લોકવાયકા છે, વાર્તાઓ પણ છે.
અને ઘણી
ઘણા લોકો એવું કહે છે કે આ વાવનું નિર્માણ 9 લાખ રૂપિયામાં થયું હતું, એટલા માટે આને નવલખી વાવ પણ કહેવામાં આવે છે. જ્યારે કેટલાક લોકો એવું કહે છે કે અહીંયા એક વેપારી લાખો વણઝારો આવ્યો હતો, જેની પાસે એક એનો પ્રિય વફાદાર કૂતરો હતો અને એની યાદમાં પણ એક કૂતરા વાવ બનાવી હતી, એવું પણ કહેવાય. ગુજરાત અને રાજસ્થાનની આ વાવોની શૈલીમાં આ વાવ લંબચોરસ આકારની, સૂક્ષ્મ કોતરણી ધરાવતા પથ્થરો અને પાણી સુધી જ્યાં લઈ જઈએ ત્યાં ઊંડા અને લાંબા સુંદર પગથિયા છે. આગળ વધતા દરેક સાથે ઇતિહાસમાં અલગ અલગ ઊંડાણ આપણને જોવા મળે છે. આમ કહેવા જઈએ તો પ્રાચીન શાસ્ત્રોમાં વાવોને ચાર ભાગમાં વહેંચવામાં આવે છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. કહેવાય છે કે નવલખી વાવનું બંધારણ જયા પ્રકારનું છે.
એટલે એના જેવું રચાયેલું છે. ત્રણ મુખની વાવ, 9 ફૂટની રચના અને રાજાશાહી બાંધકામનું પ્રતીક માનવામાં આવે છે. આમ તો આ વાવ છે એ એક જ મુખવાળી છે, પણ મિત્રો, આ વાવ એકમાત્ર પાણીનો સ્ત્રોત નથી. આ સંસ્કૃતિનો તાજ, સ્થાપત્ય કલાનો વિશ્વકોશ અને આપણા પૂર્વજોની મહેનતનો જીવંત પુરાવો છે. બોસ, કલ્પના કરો કે આજે આપણે મોબાઈલથી ફોટો પાડીએ છીએ, રીલ્સ બનાવીએ છીએ, પણ 250 વર્ષ પહેલા આવું નહોતું. ના મશીનો, ના ક્રેન્સ, કેવું સિમેન્ટ, કેવો કોન્ક્રીટ, ના પથ્થર, માનવીની કળા, ઈચ્છા શક્તિ કે જે પર્વત પણ ચીરી દે. નવલખી વાવ આ માત્ર ઇતિહાસ નથી, પણ ખરેખર આ પંચમહાલનું ગૌરવ છે, ગુજરાતનું ગૌરવ છે, આ પરંપરાનું પ્રતીક છે અને હા, ખાસ કહું તો આ આપણા પૂર્વજોની ઓળખ છે. આ વાવ શું માંગે છે? આ વાવ અત્યારે વારસો અને જતન માંગે છે. આ વાવ માન માંગે છે. આ વાવ માત્ર વાર્તા નથી, પણ હા, પૂર્વજોના ઇતિહાસનું એક જતન છે. આ છે નવલખી વાવની અમર.